દામનગર પ્રાકૃતિક સૌંદર્યમાં બિરાજમાન શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે આઠમના દિવસે લોકમેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. સ્વયંભૂ પ્રાગટ્ય મહાદેવ મંદિરે ભૂદેવો દ્વારા શ્રાવણ માસમાં રોજ અલગ અલગ શણગારોથી મહાપૂજા, અભિષેક, આરતી થાય છે. લાઠી તાલુકાના દામનગર ગારિયાધાર રોડ ઉપર પ્રાકૃતિક સૌંદર્યમાં પુરાણોક્ત અતિ સુંદર કુંભનાથ મહાદેવ આવેલ છે. બાજુમાં ધારેશ્વરી માતાજી બિરાજમાન છે. સાથે પરિસરમાં કાળભૈરવ દાદાની મઢુલી આવેલ છે. દામનગરના આજુબાજુના વિસ્તારનું આધ્યાત્મિક અને ધાર્મિક સ્થળ તરીકે વિકસાવવા શહેરના મહાનુભાવો, નાગરિકો, પૂજારી પરિવાર સહિત લોકોને સુવિધાયુક્ત ફરવાલાયક ભવ્ય સુવિધાઓ ઉપલબ્ધ કરેલ છે. મંદિર પરિસરને અડીને વિશાળ તળાવનું નિર્માણ કરેલ છે, જેને કુંભનાથ મહાદેવ તળાવ તરીકે ઓળખવામાં આવે છે. તળાવની ફરતે રેલિંગ બનાવી તળાવની જાળવણી રાખવામાં આવી રહી છે. દામનગર શહેરના તમામ ભૂદેવો શ્રાવણ માસમાં પૂજાપાઠ અનુષ્ઠાન સાથે દરરોજ દાદાને અભિષેક કરી અવનવા શણગાર કરી ધન્યતા અનુભવે છે અને હજારો લોકો આ દર્શનનો લહાવો લેવા પધારી રહ્યા છે. રીપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, લાઠી.
બહુ વાગે હે. અરે વાહ.